ઓમ નમો ભગવતે વાસુદેવાય. મિત્રો, ફરી એકવાર આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ચેનલ સંપૂર્ણ જ્ઞાન ગુજરાતીમાં. મિત્રો, ભગવદ્ ગીતાની યાત્રામાં આપણે આવી પહોંચ્યા છીએ ભગવદ્ ગીતાના 16મા અધ્યાય સુધી. 1થી લઈને 15 અધ્યાયનું શ્રવણ આપણે કરી લીધું છે અને આજે આપણે કરવાના છીએ ભગવદ્ ગીતાના અધ્યાય 16નું શ્રવણ, જેનું નામ છે દૈવાસુર સંપદ વિભાગ યોગ. મિત્રો, આગળના અધ્યાયનું શ્રવણ તમે ના કર્યું હોય, અધ્યાય ન સાંભળ્યા હોય તો તેનો વિડીયો અમારી ચેનલ પર તમને મળી જશે, તો તેનું શ્રવણ તમે કરી શકો છો. અને આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો, જેથી ભગવાન કૃષ્ણના આશીર્વાદ પણ તમને પ્રાપ્ત થઈ જાય. મિત્રો, આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ માનવ જાતિમાં પ્રવર્તમાન બે પ્રકારની પ્રકૃતિઓનું વર્ણન કરે છે, દૈવી તથા આસુરી. શાસ્ત્રીય ઉપદેશોના પાલન, સાત્વિક ગુણોના સંવર્ધન તથા આધ્યાત્મિક સાધનાથી મનની શુદ્ધિ દ્વારા દૈવી પ્રકૃતિનો વિકાસ થાય છે. તે દૈવી સંપત્તિમાં વૃદ્ધિ કરે છે, જે આખરે ભગવત પ્રાપ્તિમાં પરિણમે છે. તેનાથી વિપરીત આસુરી પ્રકૃતિ એ છે જેનો વિકાસ રાજસિક અને તામસિક સંગથી તથા માયિકવાદના અંગીકારથી થાય છે. તે વ્યક્તિમાં હાનિકારક લક્ષણોનું સંવર્ધન કરે છે, જે આખરે આત્માને નરકીય પ્રકારના વિશ્વમાં ફેંકી દે છે. અધ્યાયનો પ્રારંભ દૈવી પ્રકૃતિથી સંપન્ન લોકોના સદગુણોના વર્ણનથી થાય છે. પશ્ચાત આસુરી પ્રકૃતિનું વર્ણન કરવામાં આવ્યું છે, જેને પૂર્ણ સાવધાનીપૂર્વક દૂર કરવી જોઈએ, કારણ કે તે આત્માને અજ્ઞાનની ગર્તમાં તથા જન્મ મૃત્યુના ચક્રમાં ધકેલી દે છે. શ્રી કૃષ્ણ અધ્યાયનું સમાપન એ કહીને કરે છે કે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તે અંગેનો નિર્ણય કરવાની સત્તા શાસ્ત્રોની હોવી જોઈએ. આપણે શાસ્ત્રોની આજ્ઞાઓને સમજવી જોઈએ અને પશ્ચાત તદનુસાર આ વિશ્વમાં આપણા કર્મો કરવા જોઈએ. પૂર્ણ પુરુષોત્તમ શ્રી ભગવાન બોલ્યા કે હે ભરતપુત્ર, નિર્ભયતા, મનની શુદ્ધતા, આધ્યાત્મિક જ્ઞાનમાં દ્રઢતા, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યયન, તપસ્યા તથા સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, દોષ દર્શન પ્રત્યે અરુચિ, જીવમાત્ર પ્રત્યે દયા, સૌમ્યતા, વિનમ્રતા, સ્થિરતા, તેજ, ક્ષમા, દ્રઢતા, આડંબર રહિતતા, પવિત્રતા, સર્વ પ્રત્યે અશત્રુતા તથા મિથ્યાભિમાન રહિતતા આ સર્વ દૈવી પ્રકૃતિથી સંપન્ન લોકોના સદ્ગુણો છે. હે પાર્થ, દંભ, દર્પ, ઘમંડ, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ આસુરી પ્રકૃતિ ધરાવતા લોકોના લક્ષણો છે. દૈવી ગુણો મોક્ષ તરફ દોરી જાય છે, જ્યારે આસુરી સંપત્તિ બંધનમાં નિરંતર પ્રારબ્ધનું કારણ બને છે. હે અર્જુન, તું શોક ન કર, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મ્યો છે. આ જગતમાં બે પ્રકારના જીવો છે. એક જે લોકો દિવ્ય પ્રકૃતિથી સંપન્ન હોય છે તથા તેઓ જે આસુરી પ્રકૃતિ ધરાવતા હોય છે. હે અર્જુન, મેં દૈવી ગુણો અંગે વિસ્તૃત વર્ણન કર્યું છે. હવે આસુરી પ્રકૃતિ અંગે મારી પાસેથી શ્રવણ કર. જે લોકો આસુરી પ્રકૃતિ ધરાવે છે તેઓ ઉચિત કર્મો અને અનુચિત કર્મો કયા છે તે સમજી શકતા નથી. તેથી તેઓ ન તો પવિત્રતા ધરાવે છે, ન તો સદ આચરણ કરે છે કે ન તો સત્યતા પણ ધરાવે છે. તેઓ કહે છે કે જગત પૂર્ણ સત્ય રહિત, આધાર રહિત અને ભગવાન રહિત છે. તેનું સર્જન બે જાતિઓના જોડાણથી થયું છે અને કામવાસનાની સંતુષ્ટિ સિવાય અન્ય કોઈ ઉદ્દેશ્ય નથી. આવા મંતવ્યોને દ્રઢતાથી વળગી રહેનારા આ દિશાભ્રષ્ટ જીવાત્માઓ અલ્પબુદ્ધિ તેમજ ક્રૂર પ્રવૃત્તિઓ સાથે જગતના વિનાશ માટે ધમકીય રૂપ શત્રુ તરીકે ઉદય પામે છે. અસ્તપ્ત કામવાસનાને આશ્રય આપીને દંભ, અભિમાન તથા અહંકારથી પૂર્ણ આસુરી લોકો તેમના વ્યર્થ સિદ્ધાંતને વળગી રહે છે. એ પ્રમાણે ભ્રમિત થયેલા તે લોકો ક્ષણભંગુરતા પ્રત્યે આકર્ષિત થાય છે અને અપવિત્ર સંકલ્પ સાથે કાર્ય કરે છે. તેઓ અનંત ચિંતાઓથી યુક્ત હોય છે, જેનો અંત કેવળ મૃત્યુ સાથે થાય છે. તેમ છતાં તેઓ ખાતરીપૂર્વક માને છે કે કામનાઓની તૃપ્તિ અને સંપત્તિનો સંગ્રહ કરવો એ જીવનનો સર્વોચ્ચ ઉદ્દેશ્ય છે. સેંકડો કામનાઓના બંધનથી જોડાયેલા તથા કામ અને ક્રોધથી દોરવાયેલા તેઓ તેમની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે અન્યાયિક સાધનો દ્વારા સંપત્તિનો સંગ્રહ કરવાનો પ્રયાસ કરે છે. આસુરી વ્યક્તિ વિચારે છે, મેં આજે આટલું બધું ધન મેળવ્યું છે અને હવે હું મારી કામનાઓની પરિપૂર્તિ કરીશ. આ મારું છે અને આવતીકાલે મારી પાસે આનાથી પણ અધિક હશે. તે શત્રુને મેં મારી નાખ્યો છે અને હું અન્ય શત્રુઓને પણ મારી નાખીશ. હું સ્વયં ભગવાન સમાન છું. હું ભોગતા છું, હું બળવાન છું અને હું સુખી છું, હું ધનવાન છું અને મારી પાસે ઉચ્ચ હોદ્દા પર બિરાજિત સંબંધીઓ છે. મારા સમાન અન્ય કોણ છે? હું યજ્ઞો સ્વર્ગીય દેવતાઓ માટે કરીશ, હું દાન આપીશ, હું મોજ માણીશ. આ પ્રમાણે તેઓ અજ્ઞાનથી મોહગ્રસ્ત હોય છે. આવી કલ્પનાઓથી ગ્રસ્ત અને કુમાર્ગે દોરવાયેલા મોહજાળમાં લિપ્ત તથા ઇન્દ્રિયો વિષયક સુખોની તૃપ્તિના વ્યસનીઓનું ઘોર નરકમાં પતન થાય છે. આવા પોતાને શ્રેષ્ઠ માનનારા અને હઠીલા, પોતાની સંપત્તિના મદમાં અને અભિમાનમાં ચૂર લોકો શાસ્ત્રોના વિધિ વિધાન પ્રત્યે કોઈપણ આદર વિના ઘમંડપૂર્વક નામ માત્ર માટે યજ્ઞો કરે છે. અહંકાર, બળ, ઘમંડ, કામ, ક્રોધથી અંધ બનેલા આસુરી લોકો તેમના પોતાના શરીર શરીરમાં તથા અન્યના શરીરમાં રહેલી મારી ઉપસ્થિતિની નિંદા કરે છે. આ ક્રૂર અને દ્વેષપૂર્ણ લોકોને, નરાધમ અને દુષ્ટ લોકોને હું નિરંતર માયિક જગતના પુનર્જન્મના ચક્રમાં સમાન આસુરી પ્રકૃતિ ધરાવતી યોનિઓમાં નાખ્યા કરું છું. આ અજ્ઞાની જીવાત્માઓ પુનઃ પુનઃ આસુરી યોનિઓમાં જન્મ લે છે. હે અર્જુન, મને પામવામાં નિષ્ફળ થયેલા આ લોકો ધીમે ધીમે અસ્તિત્વના અતિ અધમ પ્રકારમાં ગતિ પામે છે. કામ, ક્રોધ અને લોભ જીવાત્માને આત્મવિનાશરૂપી નર્ક તરફ અગ્રેસર કરનારા ત્રણ દ્વારો છે. તેથી આ ત્રણેયનો મનુષ્યને ત્યાગ કરવો જોઈએ. જે લોકો અજ્ઞાનના ત્રણ પ્રવેશ દ્વારોથી મુક્ત થઈ જાય છે, તેઓ તેમના આત્માના કલ્યાણ માટે પ્રયાસ કરે છે અને પશ્ચાત પરમ ગતિ પામે છે. જે લોકો શાસ્ત્રોક્ત આજ્ઞાઓની અવહેલના કરીને કામનાઓના આવેગવશ મનસ્વી થઈને કાર્ય કરે છે, તેઓ જીવનમાં ન તો સિદ્ધિ પ્રાપ્ત કરે છે કે ન તો આનંદ પ્રાપ્ત કરે છે કે ન તો પરમ ગતિને પામે છે. તેથી શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના નિર્ણય માટે શાસ્ત્રોને તમારી સત્તા બનવા દો. શાસ્ત્રોક્ત આદેશો અને શિક્ષાઓને સમજો અને પશ્ચાત તદનુસાર આ વિશ્વમાં તમારા કર્મો કરો. તો મિત્રો, ભગવદ્ ગીતાજીનો આ adhyay 16 અહીંયા પૂરો થયો. અમે આશા કરીએ છીએ કે આ અધ્યાય તમે ધ્યાનપૂર્વક સાંભળ્યો હશે. જો એવું હોય તો આ વિડીયોને એક લાઇક કરી લેજો, કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી લેજો, જેથી ભગવાન કૃષ્ણના આશીર્વાદ પણ હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર બની રહે. ભગવદ્ ગીતાના દરેક અધ્યાયનું સાર સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આના આગળના અધ્યાય જો તમે ન સાંભળ્યા હોય તો તે પણ તમે અમારી ચેનલ પર જઈને સાંભળી શકો છો. તો મળીએ આગળના વિડીયોમાં, ત્યાર સુધી ધન્યવાદ.